અંજારના વરસામેડી વિસ્તારમાં કરોડોની જમીન હડપ કરવાના ગુનામાં આરોપી પ્રકાશ પ્રેમજી દયાની અંજાર પોલીસે મુંબઈથી ધરપકડ કરી હતી. આ ગુનામાં અગાઉ પાંચ આરોપી પકડાઈ ચૂક્યા છે.
અંજારના વરસામેડીમાં આવેલ કિંમતી જમીન મૃત માલિકના નામનું બનાવટી પાવરનામું બનાવી બારોબાર વેચી મારવાના કૌભાંડમાં અંજાર પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આ ગુનામાં કાવતરું રચી અન્ય આરોપીઓ સાથે સંકલન સાધનારા મુંબઈના મુલુંડના 49 વર્ષીય પ્રકાશ પ્રેમજીભાઈ દૈયાને અંજાર પોલીસે મુંબઈથી પકડી લાવી છે. અગાઉ આ ગુનામાં પોલીસે પાંચ આરોપીઓ ધાણેટીના ભુવા પચાણ રબારી, મુંબઈના 69 વર્ષીય શંકર કેશવજી ચંદ્રા, તેના દીકરા મહેશની અને બોગસ દસ્તાવેજમાં સાક્ષી તરીકે સહી કરનાર સુલતાન ખલીફાની ધરપકડ કરી હતી. એ જ રીતે આ ગુનામાં સાક્ષી તરીકે સહી કરનારા અઝીઝ સૈયદ અને રાજુ અમરસિંહ બારોટ નામના બે આરોપીઓ હજુ પોલીસને હાથ લાગ્યા નથી. પીઆઈ AR Gohil અને તેમની ટીમ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સતત પ્રયત્નશીલ છે.